જુનાગઢ શિવરાત્રીના ઘણા બધા એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જોઈને શોકી જશો અને ફૂલ વાયરલ થઈ રહ્યા છે. ઇન્સ્ટાગ્રામ બધી જ જગ્યાએ ફૂલ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તો ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકમાં જોશો તો ફોલો કરી લેજો. મિત્રો, હાલ વાત કરીએ તો ઘણા બધા અ, સાધુઓના વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં એક સાધુના કાનમાંથી પાણી પડી રહ્યું છે અને એવું કહી રહ્યા છે કે ગંગાજળ નીકળી રહ્યું છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, હાલ એક બીજો પણ વીડિયો સામે આવ્યો છે, જેઓ એક બાપુ છે એ પથ્થરને અ, મંત્ર બોલીને ઊંચો કરે છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો આ બંને વીડિયો એઆઈથી જનરેટ કરેલા છે, એઆઈથી બનાવેલા છે અને ખૂબ જ વાયરલ કરી રહ્યા છે. તો આવા વિડીયોને વાયરલ ન કરવા જોઈએ. મિત્રો, હાલ એઆઈનો જમાનો છે ને એઆઈથી કોઈ પણ વસ્તુ પોસિબલ છે, ગમે તેવો વીડિયો બની જાય છે. અને મિત્રો, આ બંને વીડિયો એઆઈથી જ બનાવેલા છે. મિત્રો, હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં તેમ છતાં પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, કારણ કે બધાને જુનાગઢ જે મેળો થાય છે એમાં શ્રદ્ધા એટલી છે, જેના કારણે આવા વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો અત્યારે અ, જુનાગઢમાં સિક્યુરિટી પણ ખૂબ જ વધારી દેવામાં આવી છે અને આ વખતે દેશનો નંબર વન મેળો થવા જઈ રહ્યો છે. ત્યારે મિત્રો, હવે પાંચ દિનનો મેળો થશે અને પંદર તારીખે શિવરાત્રિ છે, તમને બધાને ખ્યાલ જ છે. ત્યારે મિત્રો, હાલ મુરગી કુંડમાં પણ સ્નાન કરવા માટેની ત્યાં સફાઈ કામગીરી પણ કરી દેવામાં આવી છે અને હવે એ કુંડ પણ સાફ થઈ ગયો છે. ને ત્યારે મિત્રો, વાત કરીએ તો જે નાગા સાધુઓ છે તેઓ પંદર તારીખે એટલે કે શિવરાત્રિના દિવસે જ અ, બહાર નીકળતા હોય છે. તો ખૂબ જ આનંદ સાથે જજો, કારણ કે આપણે નહીં જઈએ તો કોણ જશે? આપણી ભારતની પરંપરા છે હિન્દુ સંસ્કૃતિમાં, તો એની ઉજવણી આપણે જ કરવી જોઈએ. ત્યારે મિત્રો, તમે પણ ત્યાં જયા છો કે નહીં એ પણ કમેન્ટમાં લખી દેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.